તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત થાય છે આપણા દિમાગ ખરાબથી, કારણ કે સવાર સવારમાં એવું અલાર્મ વાગ્યું ને તો મને જાગવું પડ્યું. આપણે મિત્રો જોઈએ છે કે આજના ખરાબ દિમાગથી આપણો વિડીયો કેવો બને છે ને કેવો નહીં. કેમ કે આજે હું મારા વિડીયોની અંદર તમને બતાવવાનો છું કે હું વિડીયો એડિટ કરું ત્યારે શું કરું ને શું નહીં. બીજું પણ ઘણું બધું એવી વસ્તુઓ બતાવીશ, વસ્તુઓ નહીં મતલબ કે હું થોડાક કોમેડી સીન્સ. તો ચાલો, તો મિત્રો હું વિડીયો શૂટ કરવા માટે સ્ટેન્ડ યુઝ કરું છું. તમે જોઈ શકો છો આ સ્ટેન્ડ મેં પહેલાં બી ઘણા વિડીયોમાં બતાવ્યું છે. ત્યાં મારા ડમ્બલ્સ છે. અહીંયા બેઠો બેઠો વિડીયો શૂટ કરું, જે રોસ્ટ કરું છું ને એ, અને અહીંયા બેઠો બેઠો એડિટિંગ કરું. આ છે મારું માઇક, જોઈ શકો છો. આ રૂમની અંદર એકદમ શાંતિ મળે, કારણ કે કોઈ અવાજ નહીં, કોઈ હેરાનગતિ નહીં, કશું જ નહીં. એટલા માટે મને અહીંયા વિડીયો એડિટ કરવાની બહુ મજા આવે. તો મિત્રો અહીંયા શિવરાજ અને એની બેન હિંચકો ખાય છે, હું તમને બતાવું છું. તો મિત્રો હું ઊંઘી ગયો હતો અને ઊંઘીને થોડી વાર પછી મતલબ બે ત્રણ કલાક ઊંઘી લીધું અને ઊંઘીને ઉઠ્યો ત્યારે વાદળ એટલું બધું આવી ગયેલું કે વરસાદની પોઝિશન આવી ગઈ છે. તમે જોઈ શકો છો હવે વરસાદ ચાલુ થઈ ગયો છે, મોટા મોટા છાંટા, વાદળ કેટલું બધું. નવરાત્રી નજીક આવી અને વરસાદ પણ આવ્યો. એટલી વારની અંદર વરસાદ આવી ગયો. કેટલા મોટા મોટા છાંટા પડી રહ્યા છે હાલમાં. અચાનકથી વરસાદ આવી ગયો. અહીંયા મેં એક્ટિવાને કવર ચડાવી દીધું. કેટલો ડેન્જરસ વરસાદ પડે છે હાલમાં ભાઈ સાહેબ. તો આજનો આપણો વિડીયો અહીંયા પૂરો થાય છે. ચલો મળીએ નેક્સ્ટ વિડીયો. વિડીયો ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. ચાલો, બાય.